નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં અંગ્રેજીમાં આપણે સેકન્ડ સેમેસ્ટરનું રિવિઝન જે છે ભણી ગયા. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર 1 અને એક્ટિવિટી નંબર 2નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે ભણીશું આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર 3. અગાઉના વિદ્યાર્થી મિત્રો, જો તમે વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 3. એક્ટિવિટી નંબર 3 કહે છે કે this is Vedansh planner, કે આ વેદાંશનું પ્લાનર છે ફોર ઓગસ્ટ, કે આ વેદાંશનું આયોજન છે ઓગસ્ટ મહિનાનું. અને read in and fill in the blanks, એને વાંચો અને ખાલી જગ્યા પૂરો. રિમેમ્બર that, એ વસ્તુ યાદ રાખો કે ટુડે is 16th August, આજે 16મી ઓગસ્ટ છે. સર, પ્લાનર એટલે શું થાય? તો પ્લાનર એટલે થાય છે આયોજન. કે મોટા ભાગના વિદ્યાર્થીઓ, ઘણા મોટા ભાગના વિદ્યાર્થીઓ જે છે એ કેલેન્ડરની અંદર આખા મહિનાનું પ્લાનિંગ એડવાન્સમાં કરી નાખે કે ભાઈ આ ઓગસ્ટ મહિનાની વાત કરીએ કે ભાઈ ઓગસ્ટ મહિનાની શરૂઆત થાય ત્યારે જે છે ભાઈ પહેલી તારીખે આ કામ છે, બીજી તારીખે આ કામ છે, ત્રીજી તારીખે કાલો કાંઈ કામ નથી, ચોથી આ કામ છે, પાંચમી કાંઈક આ કામ છે, છઠ્ઠી આ રજા આવે છે, સાતમામાં આ રજા આવે છે, આઠમામાં આ કામ છે. એવી રીતે આખા મહિનાનું પ્લાનિંગ કરી નાખે અને એ પ્લાનિંગ આ પ્રમાણે લોકો કામ કરતા હોય છે. અને અહીંયા જે છે શું કહે છે, એણે ઓગસ્ટનું પ્લાનર બનાવેલું છે અને આજે છે 16 તારીખ, 16 ઓગસ્ટ છે. તો પ્લાનર બતાવું તમે કેવું છે. જો અહીંયા રહ્યું, આખે આખું ટાઈમ ટેબલ છે, આખે આખું કેલેન્ડર છે ઓગસ્ટ મહિનાનું. અને એમાં ત્રીજી તારીખે નેહાની બર્થડે પાર્ટી છે, ચોથી તારીખે પિકનિક છે, આઠમી તારીખે મેથ્સની યુનિટ ટેસ્ટ છે, નવમી તારીખે રમઝાન ઈદ છે, 15મી તારીખે ઇન્ડિપેન્ડન્સ ડે, 16 તારીખ એ આજે છે. આજે છે એનો મતલબ શું થઈ ગયો? આગળનું જેટલું પણ બધું મેં અંડરલાઈન કરી નાખ્યું એ બધું થઈ ગયું ભૂતકાળમાં. 3 તારીખે નેહાની બર્થડે પાર્ટી હતી, 8 તારીખ 4 તારીખે પિકનિક હતી, 8 તારીખે ગણિતની પરીક્ષા હતી, રમઝાન ઈદ 9 તારીખે હતી, 15મી તારીખે જે ઇન્ડિપેન્ડન્સ ડે સ્વાતંત્રતા દિન હતો. હવે આજે 16 તારીખ છે ને, તો હવે પછી એ હશે અથવા તો થશે કે 20 તારીખે રક્ષાબંધન ઉજવવામાં આવશે, 21 તારીખે જે છે રક્ષાબંધનની સ્કૂલે સેલિબ્રેશન કરવામાં આવશે, 25 તારીખે મૂવી આઇનોક્સમાં જોવામાં આવશે અને 29 તારીખે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવશે. બરોબર? તો આ 16 તારીખ પહેલાનું જે છે, કઈ તારીખ પહેલાનું? 16 તારીખ પહેલાનું જે છે એ થઈ ગયું છે, ભૂતકાળ છે. 16 તારીખ પછીનું છે એ થવાનું છે. તો એ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
તો પહેલું છે, It is the 16th of August today, કે આજે 16મી ઓગસ્ટ છે. 16th, જો ટીએચ વાળું રૂપ યાદ આવે છે કાંઈ? આપણે આગળ આવું ભણી ગયા છે હો. હા, બસ ઈ જ છે. પછી Vedansh blank Independence Day on 15 August celebrate. Celebrate શબ્દ આપ્યો છે. હવે એ ક્રિયાને ભૂતકાળમાં કરી નાખીને એટલે સેલિબ્રેટેડ નામનો શબ્દ આવે. પછી છે, Vedansh attend the Neha's birthday party, કે વેદાંશ જે છે નેહાની બર્થડે પાર્ટી અટેન્ડ કરી ઓગસ્ટ મહિનામાં, પણ કઈ તારીખે? તો કે ત્રીજી તારીખે, એટલે 3rd August આવો જવાબ આવશે. પછી ચોથું, વેદાંશ ખાલી જગ્યા ટુ પિકનિક ઓન, તો અહીંયા ગો અને ઓગસ્ટ 4 લખ્યું છે, તો ગો એટલે ગયો હતો, ભૂતકાળ, વેન્ટ આવશે અને ચોથી ઓગસ્ટ, 4th August એવું લખેલું છે. ત્યારબાદ વેદાંશ ખાલી જગ્યા the unit test maths, write અને ઓગસ્ટ 8. ભૂતકાળની વાત છે એટલે રાઇટનું થઈ જશે રોટ અને સમય 8 ઓગસ્ટની જગ્યાએ 8 ઓગસ્ટ. પછી Vedansh will watch a movie at INOX on, કે મૂવી જે છે એ જોવાનો છે. જો will, A movie જે છે જોવાનો છે ઓગસ્ટ 25, તો ભાઈ 25th August, બરોબર? અહીંયા જે છે 8 ઓગસ્ટ, અહીંયા 25th August, એવી રીતે ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા વેદાંશ ખાલી જગ્યા રક્ષાબંધન, તો સેલિબ્રેટ છે ને ઓગસ્ટ 20 છે, સેલિબ્રેટનું will celebrate થઈ જશે. કેમ? ભવિષ્યકાળની ઘટના છે. અને 20 ઓગસ્ટનું 20th August. ત્યારબાદ વેદાંશ ખાલી જગ્યા સેલિબ્રેટ રક્ષાબંધન ઓન ખાલી જગ્યા ઇન the school, એમાં ઓગસ્ટ 21 આપ્યું છે. આ સેલિબ્રેટની આગળ પહેલા તો વિલ લખાશે. કેમ? ભવિષ્યકાળ છે એટલા માટે. અને 21 ઓગસ્ટને 21st August કહેવાય છે, 21મી ઓગસ્ટ એમ. પછી Vedansh blank in the science fair on ખાલી જગ્યા, તો ટેક પાર્ટ અને ઓગસ્ટ 29, ભાગ લેશે તો will take part અને 29 ઓગસ્ટ, 29th August. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે આ બ્લેન્ક ટીએચ ના રૂપ પ્રમાણે પૂરી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર 4 લઈને આવીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.